સરનો અવાજ નથી આવતો. અવાજ નથી આવતો. Hello sir.
હા ભાઈ, રેડી.
હા, બરાબર બરાબર છે, અવાજ આવે છે?
આ નહીં હાલે. બપોર સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે.
નમસ્કાર.
આ નો હાલે.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આજે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના જે પરિણામો આવ્યા છે એમાં ખાસ વાત કરવી છે Kutiyana પાલિકાની, કે ત્યાં ધારાસભ્ય kandhal jadeja અને સામે ભારતીય જનતા પાર્ટી તરફથી dheliben જે odedra છે એ લડતા હતા અને આ બે પરિવારો વચ્ચેનો એક પ્રકારનો જંગ હતો એના વર્ચસ્વનો.
બોક્સ કાઢ્યું છે, બોક્સ આપ્યું હોય તો box.
અને આજે જે પરિણામો આવ્યા છે એનાથી ઘણી બધી વાતો સમજી શકાય છે અને આ પરિણામોને લઈને વાત કરવા માટે જોડાયા છે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. સર, આપનું સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
જી જી, નમસ્કાર.
જી સર, આજે પરિણામો આવ્યા છે જે kandhal jadeja ખાસ નામ જે ચર્ચામાં રહ્યું, ધારાસભ્ય છે કુતિયાણા બેઠકના, અને એમણે આમ પરિણામોમાં સમાચારો જે આવ્યા એમાં એમ કહેવાય છે કે ટાઈ પડી છે અને પછી kandhal jadeja એમ કહે છે કે અમે ઢેલીબેનને સત્તામાંથી દૂર કરી દીધા છે અને હવે બાપના બોલથી અમે જે કીધું છે એ કરીને રહેશું. તો આ બધું શું છે ખરેખર? ત્યાં શું જોવા મળે છે, શું છે ત્યાં રાજકારણ?
ના ના ભાઈ ઇમરાનભાઈ, 6 વોર્ડની 24 બેઠક હતી, 24 માંથી 14 બેઠક કાંધલ જાડેજાની સમાજવાદી પાર્ટી જીતી ગઈ છે.
જી જી સર,
10 બેઠક ઢેલીબેનને મળી છે 10 અને કાંધલને મળી છે 14, એટલે એ સત્તાવાર રીતે જીતી જ ગયા છે.
બરાબર બરાબર
અસમંજસ નથી. ટાઈનો સમય જુદો હતો, એક વોર્ડનું બાકી હતું મતદાન અને મતગણતરી, એ વોર્ડ નંબર 4, એમાં રબારી, ભરવાડ અને મેર આ સમાજની બહુમતી હતી.
બરાબર
એટલે અપેક્ષા એવી હતી ઢેલીબેનને કે એ બેઠક જે છે એ ભારતીય જનતા પાર્ટીને એ વોર્ડમાં જીત મળશે તો ઢેલીબેનનું સામ્રાજ્ય હજી રહ્યું હોત, પરંતુ એમાં ઉલટફેર થયો. બધા જ હિન્દુ કોમ્યુનિટી હોવા છતાં સમાજવાદી પાર્ટીને મત મળ્યો, પણ હિન્દુવાદી ભારતીય જનતા પાર્ટીને ન મળ્યો અને અંતે kandhal jadeja જીતી ગયા. એટલે પછી કાંધલ જાડેજાએ કીધું છે કે અમે જે કાંઈ અમે વાયદા વચન આપ્યા છે એ પરિપૂર્તિ કરીશું. આ આખે આખી જે 68 નગરપાલિકા, 3 તાલુકા પંચાયત અને જેટલી પણ એક નગર મહાનગરપાલિકા જુનાગઢ અને જે કેટલીક પેટા ચૂંટણી, આ બધાનું વિશ્લેષણ જો કરીએ ઇમરાનભાઈ, તો એક સમજવા જેવી 2-3 વાત ઉડીને આંખે વળગે એવી છે.
બીજે.
નંબર 1, જનતાએ પોતાના મત વેડફવાનું બંધ કરી દીધું છે. જે રીતે રામગઢ વાલોને પાગલ કુત્તે કો રોટી ડાલના બંધ કર દિયા થા શોલે ફિલ્મની જેમ, એની જેમ હવે લોકો બાના કાઢીને બહાર વયા ગયા. લગન છે, ફલાણું છે, અમારે મહાકુંભમાં ગયા એનું સન્માન છે વગેરે વગેરે, પણ મત નથી દેવો ભાઈ, કારણ કે જનતાએ તમને મતને લાયક પણ નથી ગણ્યા. 56.66% મતદાન થયું 19 લાખમાંથી, એટલે કે 46% લોકોએ મતદાન જ નથી કર્યું. તમે કલ્પના કરો, 40, 45, 46 લાખ લોકો એમ કે 46 એક નથી મતદાન કરવું, એ કેવું કહેવાય? 46%, 19 લાખના 46% એ તો મત જ નથી આપ્યા. અમારે નહીતર હાવ ઘર આંગણાના મુદ્દાની વાત હતી, નથી હિન્દુત્વની વાત, નથી મહાસત્તા બનવાની વાત, નથી સર્જિકલ સ્ટ્રાઇકની વાત, નથી 3 તલાકની વાત, નથી 370ની વાત, કુછ નહીં, નથી નરેન્દ્ર મોદીનો ચહેરો કે ભૂપેન્દ્ર પટેલનો ચહેરો, કેવળ ને કેવળ રોડ, નળ, ગટર, લાઇટ એ બધાની જ વાતો હતી. તેમ છતાં 46% લોકોએ કીધું તમે મતને લાયક નથી. આ એક ચૂંટણીનું પાસું જે વિશ્લેષણ કરીએ ને તે. બીજું, કમિટેડ વોટર્સે જ મત કર્યા છે. જે મતદાન થયું છે એ કમિટેડ વોટર્સ. હવે કમિટેડ વોટર્સને જનતા સાથે, એટલે કે જનતાની પીડા અરે કાંઈ લેવા દેવા નથી હોતી. એણે તો કાયદેસરનું ગઠબંધન છે, ભાજપના હોય એ ગમે તેમ હોય તો ભાજપને જ મત આપે, કોંગ્રેસના કોંગ્રેસને આપે, આમ આદમીના આમ આદમીને અને સમાજવાદી પાર્ટીના સમાજવાદી પાર્ટીને.
હમ
એ સમાજવાદી પાર્ટી નામની છે પણ કાંધલને ટૂંકમાં. પણ હવે એ કમિટેડ છે કે કાંઈ પણ હોય દુનિયામાં, જો દાઉદની ગેંગમાં માણસો તો હોય કે નહીં, આપણી દ્રષ્ટિએ એ ખરાબ છે, પણ દાઉદની માણસો તો છે ને ગેંગમાં. એટલે આપણે એમ ના માનવું જોઈએ કે મોંઘવારી છે ને ફલાણું છે ને અસંતુષ્ટ છે ને તો ભાજપને હું કામ, એટલે ભાઈ એના કમિટેડ છે.
હમ
સીધી ભાઈને સીધકા વાલા એવી કહેવત છે.
હમ
તો ભાજપ વાળાને ભાજપ, ઈ બધા લાભાર્થીઓ છે. કમિટેડ કોણ હોય? લાભાર્થી હોય ને ઈ. કોઈ પણ મુદ્દે એને લાભ મળતો હોય એટલે એ હંમેશને માટે એને સમર્પિત રહે, એને જાહેર જનતાના પ્રશ્ન હારે કાંઈ લેવા દેવા હોતા નથી. એટલે કમિટેડ વોટર્સે મતદાન કર્યું એટલે શું થયું? અત્યારે કમિટેડની વ્યવસ્થા કોની પાસે છે? સંગઠનની વ્યવસ્થા આપણે બધા જ જાણીએ છીએ. ભારતીય જનતા પાર્ટી પાસે સામ દામ દંડ ભેદ બધું જ છે. એટલે એણે ધારા પરિણામ મેળવ્યા. તમે જો જુનાગઢમાં એટલી એન્ટી ઇન્કમ્બન્સી હતી કે લોકો થૂ થૂ કરતા હતા.
હમ
તમે દર શેરી ગલીમાં જાઓ, એટલા બધા રોડ રસ્તા ખોદેલા હતા અંડરગ્રાઉન્ડ વાયરિંગ કરવાને કારણે કે લોકો કહેતા કે આ જુનાગઢ નથી, આ તો ખાડાગઢ છે. તેમ છતાં 60 બેઠકની મહાનગરપાલિકા, એમાંથી 8 બિનહરીફ થઈ હતી, 52ની ચૂંટણી થઈને 48 લોકો જીતી ગયા. બોલો,
ઓ.
48 લોકો જીતી ગયા. તમે વિચાર કરો, જેને એકે શેરી ગલીમાં તો બોર્ડ મારવામાં આવ્યા હતા, તમે અહીંયા મત માગવા આવતા નહીં. અને ભજીયા પાર્ટી જે ઉમેદવારોએ રાખી હતી સૌરાષ્ટ્રમાં, એ ટ્રેડિશન છે, આગલા દાડે 2-3 દાડા બાકી હોય ત્યારે ભજીયા પાર્ટી રાખે. લોકોએ ભજીયા ખાવાનો પણ ઇનકાર કરી દીધો હતો. એટલે જે લોકો નિષ્ણાંત કહી શકાય ને રાજકારણના, જુનાગઢની વાત કરું છું, જુનાગઢની રાજનીતિના બિલકુલ નિષ્ણાંત કહી શકાય, એણે પણ કીધું હતું આ વખતે ભારતીય જનતા પાર્ટી હારી જશે. એને બદલે 48 બેઠક સાથે ભવ્યથી ભવ્ય પાછા વિજય મેળવા, ગયા વખત કરતા થોડીક ઓછી, ગયા વખતે 52 બેઠક હતી, પણ તો પણ અત્યારે સત્તા એની સામે રહી. અને હવે હું જે મારી વાત કરવા જાઉં છું એનો તમને પણ તાળો મળશે. મેં કીધું ને કમિટેડ વોટર્સ, કમિટેડ વોટર્સની પાસે તમે ધાર્યું કરાવી શકો, કારણ કે એ તમારા આંધળા ભક્ત હોય છે, તમે કયો એમ કરે. તો કમિટેડ વોટર્સે શું કર્યું? 48 લોકો જીતી ગયા, પણ પાર્થ ગિરીશ કોટેચા જીતી શક્યા નહીં. આને કહેવાય ધાર્યું પરિણામ મેળવવું. તે ભલા માણસ જેના સરનામા નતા એ જીતી ગયા, અને જે ભારતીય જનતા પાર્ટી નું સરનામું ગણાય જુનાગઢમાં ગિરીશ કોટેચા, એટલે ભાજપનું સરનામું, ફેસ છે, લીડર. હવે એનો છોકરો જે ન્યૂ કમર છે, ફ્રેશ છે, બેદાગ છે, વિઝનરી છે, ફૂટડો યુવાન છે, લેખક છે, ટૂંકમાં બધી વાતે પૂરા હોવા છતાં હારી ગયો. એ શું સૂચવે છે? હાઈ કમાન્ડે કંઈક બુદ્ધિપૂર્વક બીજું વિચાર્યું. અમુક જગ્યાએ એવું હોય, કદ પ્રમાણે વેતરવાની રાજકારણમાં આવી એક વ્યવસ્થા હોય છે. જેતપુરમાં પણ એવું જ થયું. જયેશ રાદડિયાને એના ખાસમ ખાસ કહી શકાય એવા સુરેશ સખરેલિયાની ટિકિટ કાપી નાખી છેલ્લી ઘડીએ ભાજપ હાઈકમાન્ડે. સુરેશ સખરેલિયાએ આક્ષેપ કર્યો કે આ પ્રશાંત કોરાટ, સવજી કોરાટનો દીકરો, જસુમતીબેનનો દીકરો, જસુબેનનો, અને ભારતીય યુવા મોરચાના અધ્યક્ષ, એણે એમ કે મારી ટિકિટ જે છે કપાવી નાખી એવું એનો આક્ષેપ કર્યો પ્રશાંત કોરાટ એની સામે. હવે પ્રશાંત કોરાટે એની ટિકિટ કપાવી નાખી હોય ત્યારે બધા બગાવત કરવાના હતા, 44 44 લોકો, કે આપણે બધા રાજીનામા આપી દઈએ ભાજપમાંથી અને હાહાકાર મચાવી દઈએ. પણ ડેમેજ કંટ્રોલની મિટિંગ કરી કોણે? જયેશ રાદડિયાએ. એણે કીધું કે તમે એક કામ કરો, હમણાં તમે ચૂંટણી ઉપર તમારી શક્તિને ને બધાને ફોકસ કરો, આ બધું રેવા દો ડખો, ચૂંટણી પછી જો હોગા દેખા જાયેગા.
બરાબર.
અને થઈ ગયું, અત્યારે જીતી ગયા. તમે જુઓ ટીવીની સ્ક્રીન ઉપર પણ જે લખાય છે તમે જુઓ, કોડીનારમાં ભાજપ જીત્યું એમ નહીં, દીનુ બોઘા સોલંકીનો દબદબો યથાવત.
જેતપુરમાં જયેશ રાદડિયાનો દબદબો યથાવત.
જે ચૂંટણી નથી લડતા એના નામ ચમકે છે.
સાયલા બિલકુલ, હું ઈ જ કઉ છું, આ ચૂંટણી જે છે બિલકુલ જોવા જેવી ચૂંટણી છે. મતદારોએ જે રીતે મેં કીધું એમ કે અમુક લોકોને મતદારને લાયક પણ નથી સમજ્યા, એમ ઉમેદવારો જે છે અથવા તો જે ઉમેદવારના આકા છે, જેમ કે દિનુ બોઘા સોલંકી સ્વયં તો લડતા નથી, જયેશભાઈ રાદડિયા સ્વયં તો લડતા નથી, તેમ છતાં તેઓ શ્રી જીતી ગયા એવું ટીવીમાં આવે છે. ભાજપની જીત પછી આવે છે. જયેશ રાદડિયાનો દબદબો યથાવત.
એવું જ કુતિયાણામાં kandhal jadeja ધારાસભ્ય છે, છતાં એનું નામ જ લેવાય છે.
ઈ તો વળી આખો યુનિક કેસ છે. કુતિયાણા તો બહુ રોચક છે. કુતિયાણામાં તો ભારતીય જનતા પાર્ટી એવી સોગઠી મારી છે કે સાપે મરી જાય અને લાઠી ન તૂટે.
જી સર, એની વિગતે થોડીક વાત કરશો? કુતિયાણાનું જે આખું.
12-13 હજારની મતદારની સંખ્યા ધરાવતી કુતિયાણામાં 6 વોર્ડની 24 બેઠક છે.
બરાબર.
3 દશકાથી ઢેલીબેનનું શાસન છે ને એની સામે કોઈ ઉમેદવાર ઉભવાની જુર્રત કરતો નહીં. ઢેલીબેન પોતાને ભલે શાલીન વ્યક્તિત્વ ગણાવે, પણ હું અનેક ચેનલમાં કહી ચૂક્યો છું કે જેણે સંતોકબેન જાડેજા ગોડ મધર જેને કહેવામાં આવે છે, એને ખાલી સ્મિતા પાટીલના ફિલ્મમાં જોયા હોય તો એણે જો રૂબરૂ હોય જોવું હોય તો હજી તમે કુતિયાણામાં જઈ શકો. ઢેલીબેને ભલે કોઈને ઝાપટ મારી ન હોય, પણ એનો ખોફ એવો છે કે એની સામે કોઈ ચૂંટણી લડવાય ઊભું રહેતું નહીં. ભારતીય જનતા પાર્ટીને જે છે એ આ પોરબંદર પંથક જે છે એના માટે એક રહસ્યમય હતું. જેમ ખબર છે દરિયામાં એક રહસ્યમય છે બ્લેક હોલ જેવું, ત્યાં પ્લેન વયા જાય છે, ખબર નહીં ક્યાં જાય છે, કેટલાય પ્લેન નહીં ગળી ગયું, બ્લેક હોલ હું છે રાજા રામ જાણે, એવું આ પોરબંદર છે. પોરબંદરમાં ભારતીય જનતા પાર્ટી સ્થાનિક પોતાનો ઉમેદવાર લોકસભામાં ઉભા રાખી શકતા નથી. એને કાં તો પછી હરિભાઈ પટેલ રાજકોટને બોલાવવા પડે, જામકંડોરણાથી વિઠ્ઠલભાઈ રાદડિયાને બોલાવવા પડે, ગોંડલથી રમેશ ધડુકને બોલાવવા પડે કે પાલીતાણાથી મનસુખ માંડવિયાને બોલાવવા પડે. પણ પોરબંદર પંથકમાંથી કોઈ સારો ઉમેદવાર એને જડતો નથી. હું કામ ન્યા ડખો જુદો છે, ન્યા જાડેજા પરિવારનો જે દબદબો છે. એટલે ભારતીય જનતા પાર્ટી ઘણા સમયથી મહામંથન કરી રહી હતી કે પોરબંદરમાં આપણે ક્યાંક એવું એકાદું ઠેકાણું મળે કે ઈ એકે હજારા થાય. તો ઈ પેલા એને કોશિશ કરી લીધી, પણ ઢેલીબેન કેવળ ને કેવળ કુતિયાણા નગરપાલિકા પૂરતા સીમિત રહ્યા, આગળ નહીં. તો ભારતીય જનતા પાર્ટીને હવે જરૂર શું છે? હવે સ્ટેટ લેવલની જરૂર છે, પાલિકા લેવલની નહીં, કારણ કે ટ્રિપલ એન્જિનની સરકાર તો છે. તો નગરપાલિકામાં ઢેલીબેન જીતે તો એનો ફાયદો ઢેલીબેનને છે, ભાજપને ઓછો, ઢેલીબેનને વધુ. તો ભાજપ એવું તો ઈચ્છે નહીં. ભાજપ શું ઈચ્છે છે કે અમને કંઈક ફાયદો થવો જોઈએ, એટલે પક્ષને. એટલે એણે કુનેહપૂર્વક સમાજવાદી પાર્ટીના, કહેવાતી સમાજવાદી કહું છું, એ પાર્ટીના બેનર તળે ભાઈને ઉતરવા દીધા. ભલે અત્યારે એ બે પોતપોતાને એમ કે અમે અલગ છીએ, અમે અલગ છીએ, પણ તમારી જાણ ખાતર એ બધા એક પંજાની 5 આંગળી છે, આમ અલગ છે પણ આમ કરો તો એક થઈ જાય.
કાંધલ જાડેજાએ ભારતીય જનતા પાર્ટીને રાજ્યસભાની ચૂંટણી વખતે પણ ટેકો આપ્યો હતો અને ડીલિંગ બે વચ્ચે વર્ણ લેખું ડીલ એવું છે, kandhal jadeja અને ભાજપ વચ્ચે kandhal jadejaનું ડીલ એવું છે કે તમે મારો ભૂતકાળ ઉકેલીને ભવિષ્ય બગાડતા નહીં તો હું તમારું વર્તમાન જાળવી રાખીશ. અને એ જ ગણતરીના ભાગરૂપે કાંધલ જાડેજાને ઉતરવા દીધા અને તો જ એને લડવા દે. નહીં તો તમે વિચાર કરો ઇમરાનભાઈ, જે લોકો ભારતીય જનતા પાર્ટીને દિલ્હીના તખ્તા સુધી પહોંચાડી દે, સત્તાનો સ્વાદ ચખાડવામાં મેઇન ભૂમિકા જેની છે, રામ રથના સારથી એવા લાલકૃષ્ણ અડવાણી નાયબ વડાપ્રધાન, એને ખામોશ કરાવી શકે ઈ કાંધલ જાડેજાને અટકાવી ન શકે લડતા. સમજાય છે ને?
જી બરાબર.
પણ બુદ્ધિપૂર્વક એને ઉતરવા દીધા અને કુનેપૂર્વક 6-6 ટિકિટ આપી.
હમ હમ
કોને? બેન dheliben odedaraને, બરાબર? કે ભાઈ જુઓ, અમે તો તમારી ઉપર ઓળઘોળ હતા, તમને 6-6, અમે પરિવારવાદના વિરોધી છતાંય અમે તમને 6 જણાને ટિકિટ આપી, પણ હવે તમે નબળા પડો તો યાર આ તો જનતાનો ચુકાદો છે, અમે શું કરીએ, એમ કરીને છટકી જવાય. એટલે સાપે મરી ગયો, એટલે કે ઢેલીબેન હટી પણ ગયા, લાઠી પણ ન ભાંગી, એટલે કે ભાજપને ન્યા સપડા સાફ ન થઈ ગયા. કાંધલ જે છે એ ભાજપની જ બી ટીમ છે, ઝેરોક્સ કોપી. અને તમે નજીકના ભવિષ્યમાં લખી રાખજો, હવે પછીની મેગા ચૂંટણી જ્યારે આવશે, ધારાસભાની હોય કે લોકસભાની હોય, લોકસભાની મિડટર્મ એટલે મધ્ય સત્ર ચૂંટણી આવે તો અને કા ધારાસભાની ચૂંટણી થાય તો તમે લખી રાખજો ભાઈ, kandhal jadeja તમને કેસરિયા રંગે રંગાયેલા જોવા મળશે.
હમ
આમ ભારતીય જનતા પાર્ટીએ આ ચૂંટણીમાં અનેકો આયામ જે છે એ સંગઠનની શક્તિના કારણે, કારણ કે સંઘે શક્તિ કલો યુગે, એટલે એની પાસે સંગઠન તો છે, કમિટેડ વોટર્સ દ્વારા એને કરી લીધું. કોંગ્રેસે આવું કરવામાં નિષ્ફળ રહી, કારણ કે કોંગ્રેસને એમ હતું એ બોનસ આધારિત પાર્ટી બની ગઈ છે. એને એમ છે કે એન્ટી ઇન્કમ્બન્સી એટલે કે સત્તા વિરોધી મત જો તમે ભાજપને નહીં આપો તો અમને નહીં આપો તો જશો ક્યાં, એવું ઈ માનતી હતી. એટલે એણે મહેનત કરી સમજ્યા જેવી છે, મહેનત કઈ એઝ એ ટીમ નથી કરી. અને એને સત્તા બેઠે બેઠે મળે તો એને રસ હોય એવું વધારે લાગ્યું. એના કરતા તો વધુ તમને આમ આદમી પાર્ટી એ વધુ સક્રિય લાગી. તમે જુઓ દિલ્હીમાં એનો ગઢ વયો ગયો, એટલે આપણે કહે ને ગઢ આલા તર સિંહ ગેલા, શિવાજી મહારાજે કીધેલું જ્યારે બહુ મોટો યોદ્ધા એનો ખતમ થઈ ગયો ને ગઢ ભલે જીતી લીધા, ગઢ આલા તર સિંહ ગેલા. અહીં તો ગઢે ગયો ને સિંહે ગયો દિલ્હીમાં તો આમ આદમીનો. તેમ છતાં આ ત્રણ લોકો અહીંયા જે યોદ્ધાઓ જે છે એ લોકો લડ્યા.
હમ
કોણ? ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા અને ઈસુદાન ગઢવી.
ઈસુદાન ગઢવીએ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકાથી માંડીને સલાયા સુધીમાં પ્રચારનું જે ઝડપું બીડું ઝડપ્યું, તો સલાયા નગરપાલિકામાં ખાસો એવો દેખાવ કર્યો. છેલ્લે ઉલટ પુલટ થયું, નહીતર સલાયા નગરપાલિકામાં આમ આદમી પાર્ટીનું શાસન હોત. પણ હવે છેલ્લી ફેરફાર થયો, એમાં 4 બેઠકમાં કોંગ્રેસ આગળ વધી ગઈ, એટલે કોંગ્રેસને 16 મળી, આને ક્યાંક 11 મળી એવું છે, 13 કે 16 એવું મળ્યું છે. એટલે હવે ત્યાં કોંગ્રેસનું શાસન આવ્યું, એ જવા દો. ત્યાં મોટા ભાગના વિધર્મીઓ છે અને હમણાં જે દાદાનું બુલડોઝર ફરી ગયું, જે ગેરકાનૂની જે વસાહતોને દૂર કરી, એના પ્રત્યાઘાત રૂપે ત્યાં આ પ્રકારની ચૂંટણી થઈ. પણ એક જીજી વિષા તો એને રાખી, ઈસુદાન કયો, ગોપાલ ઇટાલિયા કયો કે ભાઈ ચૈતર વસાવા કયો, એ લોકો લડ્યા, એ દિલ્હીની હારથી નિરાશ થઈને બેસી ન રહ્યા. જ્યારે કે કોંગ્રેસમાં તો તમને એવું કે જોવા જ મળતું નથી ચિત્રમાં. એટલે તમે જુઓ ક્યાં એક સલાયાને બાદ કરો તો કોંગ્રેસનું ખાતું ન ખોલ્યું, બોણી ન થઈ. તમે વિચાર કરો, આવડી મોટી ભારતીય જનતા પાર્ટી, ભાજપ, અરે ભારતને આઝાદી અપાવનારો પક્ષ એ કેટલી હદે છે કે નગરપાલિકાની એટલે સામાન્ય ચૂંટણીઓ જે છે એ પણ એ જીતી શકવાને સક્ષમ રહ્યો નથી. એટલે એણે હવે ભાજપમાંથી પ્રેરણા લેવાનું દૂર, હવે તો એનું કદ નથી કે ભાજપમાંથી પ્રેરણા લઈ શકે. એણે હવે કમસે કમ જો પ્રેરણા લેવી હોય તો એણે આમ આદમી પાર્ટીમાંથી લેવી પડે કે બધું જ વયું જવા છતાં પણ જે છેક સુધી લડી લે છે, જે લડે એ જીતે છે, હારે છે કોણ? જે લડતો નથી તે. કોંગ્રેસ લડી નહીં એટલે હારી ગઈ. જી,
તો સર, પહેલા એવું કહેવાતું કે ગામડાઓ અને નાના શહેરો છે એમાં ભલે કોંગ્રેસ છે વિધાનસભા અને લોકસભાની બેઠકો નહોતી મેળવી શકતી, પણ ગામડાઓમાં અને નાના સેન્ટરોમાં કોંગ્રેસનું વર્ચસ્વ હતું, પણ હવે સાવ ભૂસાઈ ગયું એવું લાગે છે.
એનું કારણ હતું પેલા ગામડામાં ઉલ્લુ બનાવવામાં આવ્યા હતા. જો પેલા હતું બે બળદની જોડી, એને કોઈ ન શકે તોડી. કોંગ્રેસનું નિશાન હતું બે બળદની જોડી. પછી આવ્યું ગાય ને વાછરડું. જનતા પાર્ટી આવી તો હળધારી ખેડૂત. તમે જુઓ, આ છે ને એક પ્રકારની એક હેમરિંગ હતું. દરેકને એમ લાગે કે આપણો પક્ષ છે, જ્યારે કે એને કાંઈ લેવા દેવા નતું. ખેડૂતો, અભણ પ્રજા, ખેડૂત એવા લોકોના મત લેવા માટે થઈને સિમ્બોલ બધા આવા રાખ્યા હતા. બે બળદની જોડી, ગાય ને વાછરડું, એક સીપીએમ વાળા દાતરડું રાખ્યું છે. એ પણ શું છે, ગ્રામ્ય શૈલી ઉપર બધા જતા હતા, કારણ કે એને હજી ઉલ્લુ બનાવી શકાતા હતા. એટલે વર્ષો સુધી કોંગ્રેસનું શાસન રહ્યું. પણ ભારતીય જનતા પાર્ટી એ તો નવા પરિપ્રેક્ષમાં આવી છે, એને ખબર છે, એને બધામાંથી ધડો લીધો, શું કામ તમારું વર્ચસ્વ ગામડામાં છે, તો let's go. એટલે એને જુઓ ગ્રામ્ય સત્તાઓ બહુ આપી, ગ્રામ્ય પંચાયતોને સત્તા આપી, રોડ રસ્તાથી માંડીને લાખો કરોડો રૂપિયાની ખેરાત કરી. આ ચૂંટણી પહેલા 750 રૂપિયા સીએમએ ફાળવ્યા, હમણાં બીજા 450 500 રૂપિયા ફાળવ્યા રોડ રસ્તા માટે થઈને. અને સત્તા વગેરે વધારે આપી એનાથી શું થયું, દરેકમાં હવે સત્તા લાલસા પણ જન્માવી કે સરપંચ થાય એટલે સમજો એની તો હાથ પેઢી તરી જાય.
હું તમને કહું, સુત્રાપાડાનું એક અત્યંત પછાત ગામ છે, એમાં સરપંચની ચૂંટણી લડ્યો જે માણસ, આજથી 10-15 વર્ષ પહેલા વાત કરું છું, 20 લાખ રૂપિયા એણે ખર્ચ્યા હતા સરપંચ થવા. હવે જે દેશમાં લોકોની સેવા કરવા માટે થઈને લોકો 20-20 લાખ કે 25-25 લાખ ખર્ચવા તૈયાર થયા હોય, જો એ ખરા અર્થમાં સેવા કરે તો રામ રાજ્ય ન થઈ જવું જોઈએ? એને બદલે ભૂખની ભાજી છે, હજી શું કામ હરામ ખાયા? 20 લાખ ખર્ચીને 200 લાખ લેવા છે. ઈ ભૂખ જગાડી ભારતીય જનતા પાર્ટીએ, જેને ગ્રાન્ટના નામે અને સત્તા આપવાના નામે એટલું બધું વિશાળ સામ્રાજ્ય કરી નાખ્યું કે તમે જુઓ, જુનાગઢમાં હારી ગયા, બધાને પૂછ્યું તમે અત્યારે 9 નંબરના વોર્ડમાં એક સતપાલસિંહ કે કોઈ એક મહિપાલસિંહ કરીને દરબાર હારી ગયા, જે પછી ભાજપમાં હાર્યા ભેગા જ ભાજપમાં વયા ગયા. તમે જુઓ આ બધું કેવું હાલે છે. તો એને પૂછવામાં આવ્યું તમે શું કામ હાર્યા? કે અમારી પાસે ફંડ જ નતું. પક્ષે કીધું લડવું જ લડો, તમારા ખર્ચે ને તમારા જોખમે, પૈસા નથી. જ્યારે ભારતીય જનતા પાર્ટીને તો દહે આંગળા ઘીમાં છે, કમળ તો એનું નિશાન છે, લક્ષ્મીજી ક્યાં બિરાજે? કમળ ઉપર. એટલે તમને કહું કે બુદ્ધિપૂર્વક હંધાઈ હવે ભારતીય જનતા પાર્ટી, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ રાજનીતિનું કોર્પોરેટ કલ્ચર કરી દીધું. કોર્પોરેટ કલ્ચર, લિમિટેડ ફાર્મ હોય અને જેમ તમને ડિવિડન્ડ ફાળવે, બોનસ આપે, શેર જેમ, એવી રીતે તમને બધા જ લાભો મળે. એટલે ગમે તેવી સ્થિતિ હોય, એન્ટી ઇન્કમ્બન્સીની ચરમસીમા હોય તો પણ કમિટેડ વોટર્સ તો જીતાડવા પૂરતા મળી જ રહે, જેનું ઉત્તમ ઉદાહરણ જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી છે. એટલે ઓવરઓલ આખી ચિત્ર તમે જુઓ કે આ ઘટના શું સૂચવે છે, બે ત્રણ વસ્તુ સૂચવે છે. એક, મતદારો પણ બુદ્ધિશાળી થઈ ચુક્યા છે, મતની વેલ્યુ આંકતા થઈ ગયા છે. એ બહુ સારી વાત છે. ભલે આજે હજી અણધાર્યા પરિણામો આવ્યા એ જુદી વાત છે, પણ મતદારોને એ ખબર પડી ગઈ છે કે આપણો મત જે છે એ ખાલી 5 મિનિટ કોકને બટન દબાવવા પૂરતું નથી, એનું બહુ મોટું ભવિષ્ય હોય છે. આપણે આપણી હથેળીમાં રેખા, જો લાભની રેખા દોરવી હોય તો એ 5 મિનિટનું બટન સમજીને દબાવવાનું થાય. આ પેલી વાત. બીજી વાત છે, હવે બેઠા બેઠા ખવાશે નહીં, સિંહના મોઢામાં ઉડીને હરણા આવે નહીં, એણે પણ પુરુષાર્થ કરવો પડશે. કોંગ્રેસે પેપર પોલિટિક્સ, પેલેસ પોલિટિક્સ અને મીડિયા પોલિટિક્સ એ બધું કરવાથી દૂર રહીને જનતાની હારે જવું પડશે. અને જનતાની હારે રહેવાનો અર્થ એ થાય છે કે તમે હવે આ સેક્યુલર બેક્યુલરનું ડીંડક છોડો, તમારી બધી વાત ખુલ્લી પડી ગઈ કોંગ્રેસની તમારી. એટલે તમે સેક્યુલરના નામે મુસ્લિમ તૃષ્ટિકરણની નીતિ અપનાવો છો, એની જનસંખ્યા 15% છે, 85% હિન્દુ છે. તમારે પાણીમાં રહીને મગરારે વેર કરવું હોય તો તમે તમારું અસ્તિત્વ જોખમમાં મૂકી દો છો.
કોંગ્રેસે ઈ કર્યું છે, ભારતીય જનતા પાર્ટીએ એનાથી વિપરીત, એને ખબર પડી ગઈ એટલે એને હિન્દુ મતને એટલા બધા જાગૃત કરી દીધા કે હવે તમે જુઓ, અચ્છે દિન આને વાલે હે એ પણ વાત નથી આવતું, જીતેગા ગુજરાત એ પણ નહીં, અચ્છે દિન આને વાલે હે એ પણ નહીં, સબકા સાથ સબકા વિકાસ એ પણ નહીં. હવે શું થઈ ગયું છે, ગમે તેમ હોય હવે હિન્દુ મુસ્લિમ વાળી જ વાત આવી રહી છે ચારે કોર. કટેંગે અરે બટેંગે તો કટેંગે, ઈ વાત જે છે એ લોકોના જહેનમાં ઉતારવામાં ભારતીય જનતા પાર્ટી સફળ થઈ. હિન્દુ મત જાગૃત થઈ ગયા. હિન્દુ મત તો મસ્ત 85% છે અને એ 85%માંથી ભાગ પડાવવો જોઈએ કોણે? કોંગ્રેસથી માંડીને ઇત્યાદિ અનેક વિપક્ષોએ, પણ એના તો કરમ ફૂટલા છે એટલે એ કોઈ ભાગ પડાવી શકતા નથી. એને જાળીવાળી ટોપી જ હારી લાગે છે, તો એ તમારી ભલે ગમે તેમ હોય, સેક્યુલરનું ગુજરાતી નાસ્તિક નથી થતું અથવા મુસ્લિમ તુષ્ટિકરણ નથી થતું. સેક્યુલરનું ગુજરાતી થાય છે સર્વ ધર્મ સમભાવ.
બરાબર.
તમે કોઈ પણ પ્રકારના ધર્મને તિરસ્કૃત ન ગણો, કોઈને સ્વીકૃત ન ગણો, બધા જ સરખા. દરેકની પોતાની એક પૂજા પદ્ધતિ છે, એક લાઈફ સ્ટાઇલ છે, એને તમારે આદર આપવાની, તો એમાં જરાય વાંધો નથી. પણ તમે વાત કરો સેક્યુલરિઝમની અને તમને ટોપી પહેરીને દાવત આપવામાં વાંધો નથી, પણ તમારે હનુમાનજીની કથા કે એની ઓલી સાંભળવી નથી, રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્યાં તમારે ફતવા બહાર પાડવા છે કે ત્યાં જતા નહીં કોઈ કોંગ્રેસ વાળા, તો પછી રહ્યો ભલા માણસ, એ તો પછી તમે ભોગવો, ન જાવ તો. આ સ્થિતિ છે. એટલે આ ચૂંટણી જે અત્યારે થઈ છે એ બિલકુલ ત્રણ ચાર વસ્તુ, કોંગ્રેસે એની દિશા બદલવી પડશે, ભારતીય જનતા પાર્ટીએ જે સંગઠનના આધારે કરી રહી છે એણે પણ વિચારવું પડશે કે 46% લોકોએ આપણને મતદાન માટે પણ યોગ્ય ગણ્યા નથી આજે ત્રણ ત્રણ દશકાના શાસન હોવા છતાં. અને ત્રીજી અને સારામાં સારી વાત કે મતદારો પોતાના મતનું મૂલ્ય સમજ્યા છે. ઓકે જી ઇમરાનભાઈ.
જી સર, આપે સમય કાઢીને અમારી સાથે વાતચીત કરી, ચૂંટણી અંગે જે વિશ્લેષણ આપ્યું છે એનાથી અમારા જે દર્શકો છે એને ઘણું બધું સમજવાની તક મળશે. આભાર આપનો.
જી નમસ્કાર, નમસ્કાર.
Thank you sir.